નમસ્કાર દર્શક મિત્રો, જીપીકે ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ પાસેથી પસાર થતી કરોડો રૂપિયાની ખર્ચો કરાયેલી માયનોર કેનાલમાં ઠેરઠેર લીકેજ જોવા મળી રહ્યું છે. કેનાલની આગળ પાછળ તલાવડી જેવું થઈ ગયું છે. પાણી નિકેશના કારણે કેનાલમાં ઓછું પાણીને આજુબાજુ જોવા મળી રહ્યું છે. ડભોઈ તાલુકામાં માયનોર કેનાલ બનાવવામાં આવી, કરોડો રૂપિયા ખર્ચો કરીને પણ માયનોર કેનલોમાં પાણી છોડવામાં આવે છે. લીકેજના કારણે આજુબાજુ પાણી વહી જાય છે. દ્રશ્યમાં જોવાથી કેનલની આગળ પાછળ પાણી છે, કેનાલમાં પાણી દેખાતું નથી, જેને લઈને લાખો લીટર પાણી આજુબાજુ વહી જાય છે. જોવામાં આવે તો હાલ ઉનાળો શરૂઆત થઈ ચૂકી છે. પશુ પક્ષીઓ માટે પણ પાણીની જરૂરિયાત અને છેલ્લો ખેતીના પાકમાં પાણીની જરૂરિયાત ખેડૂતોને પડતી હોય છે, જેને લઈને કોઈ ચોક્કસ આયોજન કરી અને નિકેશ થતી કેનાલ રિપેરિંગ કરવામાં આવે તો પાણીનો ફેરફાર ના થઈ શકે. માત્ર અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસીને તેઓનું કામકાજ પતાવીને ક્યારે ટાઈમ પતે એમ કરીને નીકળી જતા હોય છે, જેનો ભોગ તો ખેડૂતોને બનવાનો વારો આવે છે. કેનલની તમામ બાજુથી લીકેજ, આજુબાજુ તલાવડીઓ જોવા મળી રહી છે. પાણીની જો વહેલી તકે લાગતા વળગતા અધિકારીઓ તેની તપાસ કરવામાં આવે તો લીકેજ ક્યાંથી થયું છે અને ક્યાં ક્યાં લીકેજ છે તો તેનું ચોક્કસ પરિણામ આવે અને આવનારા દિવસોમાં ખેડૂતોને પાણી મળતું રહે અને પશુ પક્ષીઓને પણ પાણી મળતું રહે એવી આશા રાખીને ખેડૂતો બેઠા છે. Reporter Fazal Razak Khatri, GPK news.
GPK ન્યૂઝના સમાચાર જોવા માટે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં.